પછી તમને લઈ જાવી છે. ત્યાં તો ઓલી હાથે ખાડ ખાડ દાંત કાઢીને કીધું કે મોતિયા, આ તો મોટો શીશો, પણ નાની એવી શીશી હોય ને એમાં એમ હાથે ઉતરી જાય. તો ઉતરી જાઓ. મધમાખી જેવડા રૂપ લઈને હાથે કાચના શીશાની માલિપા ઉતરી ગયો સાહેબ. આમ માલપા જેવી હાથે કાચના શીશે આમ તળિયે ઉતરી, ત્યાં આકાશમાં આવીને મારી મેલડીએ કીધું કે મોતિયા, મારી મેલડીનું નામ લઈને માથે એનું ઢાંકણું મારી દે, એ સૂર્ય ને ચંદ્ર રે ત્યાં સુધી જો એકઈને બારી નીકળવા દઉં તો તારી એ સાહેબ, માથે ઢાંકણું મારી દીધું અને પછી મેલડીએ કીધું કે એ મોતિયા, ઢીસણ હમાળો ખાડો કરીને ખાડાની માલિપાઈ શીશો મેકી દે અને માથે ધૂળ વાળી દે અને એક સિંદૂર વાળો પાણો કરીને હવે મને મેલડીને એની માથે બેહારી દે. હવે હું જોઈ લઉં દુનિયામાં સુડેલું ક્યાં જાય. પણ બાપ, આજે હાથ ચુડેલુની માથે આસન વાળી દુનિયામાં તો બધે એક મુખે મેલડી બેઠી, પણ મારા મુગલપુરના ઢોરે બે મુખે બેઠી છે. પણ એનો પુરાવો કેવો છે સાહેબ? એક રૂખડીયો બાવો એની ભક્તિ કરે છે. અત્યારે અમારા મનહર ભારતી બાપુ મારા ગુરુ છે સાહેબ. ધોળાની બાજુમાં, ઢસાની બાજુમાં જલાલપુર માંડવા ગામ છે. માંડવાની માલમાંથી એક કણબી પટેલના ભાઈ અને એને પોતાની પત્ની બે આવ્યા સાહેબ. દુનિયામાં ડોક્ટરોએ હાથ ધોઈ નાખેલા કે આ બાઈને દીકરી દીકરો ન થાય. પછી બે મરવાનો મત કરી લીધો કે હવે બે આ દુનિયાને અલવિદા કરી દઈ. પણ પોતાનો મિત્ર હતો ને સાહેબ, એના મુખ ઉપર એને ઓળખી ગયો કે તું કે નો કે આજ તારા મોઢા ઉપર ફેર છે, આજ તારા મોઢા ઉપર ફેર છે. પણ એક થાળીમાં ખાતા હોય ને, પોતાના મિત્રને બદ ભરીને કીધું કે ભાઈ, આજની રાત પડે ને એટલે અમારે બે માણાને જીવન ટૂંકાવી દેવું છે. શું કામ? પૈસા છે, મિલકત છે, ગાડીઓ છે, પણ શેર માટી નથી, ક્યાં જાવું? ત્યારે એણે કીધું કે દુનિયામાં બધે થાકી ગયો હોય ને, પણ એકવાર પાંચ ગામના સીમાડે મંગલપુરના ઢોરે મેલડી બેઠી છે, ત્યાં આવ્યો જા.
જા. અને જો ઈ મેલડી તારું બાવડું ન પકડે ને પછી હું તને કહું છું કે બે માણા મરી જાય. જાઓ. બપોરનો સમય સાહેબ, અમારો બાવલીઓ ગાંજાની ચલમ ભરીને બેઠા, બાજુમાં બે પાંચ સેવકો બેઠા. ઓલા બે માણસો અજાણે આવીને સીધા જ બાપુને જય માતાજી કરીને કીધું કે બાપુ, આટલા મંદિર છે એમાં મેલડી કઈ કે સામે વ્યા જાઓ. ત્યાં જઈને બે માણા ટીસણ વાળી મેલડી પાસે શેર માટી માગે છે. બે મૂર્તિ છે, એમાં પોતાની પત્ની આ મૂર્તિ પાસે દીકરો માગે ને ભાઈ આ મૂર્તિ પાસે દીકરો માગે. ત્યાં બપોરનો સમય થયો, બાપુ થાળ લઈને મેલડીને જમાડવા માટે ગયા. આ નાના નાના ટાબુરિયા બેઠા બધા એમના સેવકો હાથમાં ધૂપેલીઓ લઈને ત્યાં જઈ ધૂપ ગયા. બાપુ જમાડે ત્યાં ઓલા બે માણા મીંડ્યા રોવા હો. બાપુએ થાળ જમાડવાનું નીચે મેકીને માતાજીને કીધું કે તમને પછી જમાડે. બેને માથે હાથ મેકીને કીધું કે રોવામાં રોતાને સાના રાખવા તો પાંચ ગામના સીમાડે મારી ભેખની મેલડી બેઠી છે. ત્યારે દીકરીએ કીધું કે બાપુ, મારે શેર માટી નથી. ઓહો, તો તમે બે માણા મેલડી પાસે દીકરો લેવા આવ્યા કા? બેન, તે કઈ મૂર્તિ પાસે માંગ્યો? બાપુ, આ બાજુની મૂર્તિ પાસે દીકરો માંગ્યો. ભાઈ તે? કે બાપુ, મેં આ બાજુની મૂર્તિ પાસે. ઓહો, બે મૂર્તિ પાસે બે માણાએ દીકરો માંગ્યો. દીકરો એક લેવા આવ્યો ને ગયા તો આજ હું ભગવો ભેખ તમને એમ કહું છું, બે મૂર્તિ પાસે માંગ્યો ને જો એક નાળે જોડવા બે નો આપે તો મારી મેલડી. અને સાહેબ, મેલડી જેને વરી ગઈ એને વરી ગઈ હો. જેને વરી ગઈ એને વરી ગઈ, જેના બોલે બંધાઈ ગઈ એના બોલે બંધાઈ ગઈ. બાકી હાંજ પડે બાપુ આપણી જેવા 70 જાય બધાને નથી મળતી. મંગલપુરની કયો, ઝાડવાળી કયો, કે ખરજની મેલડી કયો, કે મારી નગટી વાવીના ટોડાની મેલડી કયો, સત્ય હોય એમાં પુરાવાની જરૂર નથી. સત્ય હોય એમાં પુરાવાની જરૂર નથી. આ મારા વડીલે કીધું કે વાવ નગટી વાવની અંદર ઘણો કચરો પડ્યો તો ચુંદડીયું, શ્રીફળ ને અગરબત્તી ના તેન એ વાવને સાફ કરાવવા માટે, પાણી અંદરથી બહાર કાઢવા માટે ઘણી મહેનત કરી, પણ મેલડી રજા નથી આપતી સાહેબ. મેલડીએ એક કીધું તું તારા જે હૈયામાં આમ છે ને.